ગ્રામ પંચાયતની ચૂંટણીના આજે પરિણામો જાહેર થઈ રહ્યા છે ત્યારે વિસનગર તાલુકાના ગામોના પણ પરિણામ જાહેર થયા છે. કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળ્યો છે, કારણ કે જીતેલા ઉમેદવારોના ચહેરા ઉપર હરખ દેખાઈ રહ્યો છે, જ્યારે હારેલા ઉમેદવાર થોડા હતાશ પણ જણાઈ આવતા હતા. વિસનગર તાલુકાની મતગણતરી આઈટીઆઈ ખાતે યોજવામાં આવી હતી. વહેલી સવારથી જ ઉમેદવારો મતગણતરીની જગ્યાએ પહોંચી ગયા હતા. શાંતિપૂર્ણ રીતે મતગણતરી પૂરી થઈ હતી, જ્યારે પોલીસની પણ પ્રશંસનીય કામગીરી સામે આવી હતી. ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. આઈટીઆઈના બહાર પણ ઉમેદવારોના સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિજેતા બનેલા ઉમેદવારોને અબીલ ગુલાલથી સમર્થકો દ્વારા વધાવી લેવામાં આવ્યા હતા. જાવીદ મંસૂરી, વિસનગર.